હા ઋષિકુમારો, તો આપણે આ પ્રકરણમાં જોયું કે જે રીતે વર્ષાનું મૃત્યુ માટે જવાબદાર એક રસાયણ હોય છે જેને મિથાઇલ બ્રોમાઇડ કહેવાય છે. વર્ષાની ડેથ બોડી જ્યારે દવાખાનામાં હોય છે ત્યારે ડૉક્ટર અને તેનો જે મદદનીશ છે એમના વચ્ચે કેટલીક વાતચીત થાય છે આ સંયોજનને લીધે, રાસાયણિક સંયોજનને લીધે, કે એ એક એવું સંયોજન છે મિથાઇલ બ્રોમાઇડ કે જેને બ્રોમોમિથેનના નામે પણ કેટલાક લોકો ઓળખે છે, તો અમુક લોકો એને મોનોબ્રોમોમિથેન કે એમ્બાફ્યુમ કે ઇસ્કોબ્રોમ તરીકે પણ એને ઓળખે છે. આ પ્યોર મિથાઇલ બ્રોમાઇડ છે અને એ ગેસ સ્વરૂપમાં હોય છે અને હવા કરતાં પણ વજનમાં ભારે હોય છે અને માત્ર ને માત્ર કોઈ અમુક જ એવા ઝેર હશે કે જે આવા કોન્સન્ટ્રેટેડ હોય છે અને એમાં એની દુર્ગંધ છે એ જે ગેસને લીધે રાધેશ્યામ અને સીતાએ નોટિસ કર્યું હશે કે એની સ્મેલથી આંખ, મોઢું અને નાકમાં બળતરા થવા લાગી અને તરત જ વોમિટિંગ થવા લાગ્યું. તો એ શક્ય હશે, ડૉક્ટર એવું કહે છે કે આ છોકરીના મૃત્યુની પાછળ જે જવાબદાર છે એ કેમિકલ છે એ મિથાઇલ બ્રોમાઇડ હશે. આ મિથાઇલ બ્રોમાઇડ છે એને કેટલાક વિસ્તારોમાં ખાસ કરીને એને જે ફમિગેન્ટ તરીકે ઓળખાય છે, મતલબ એને કહેવાય ફૂગનાશક. ખેડૂતો છે એ ફૂગનાશક તરીકે એનો ઉપયોગ કરે છે, તો ઇન્સેક્ટિસાઇડ એટલે કે જંતુનાશક તરીકે પણ આ રસાયણ છે એ ઉપયોગમાં લેવાય છે. ઉપરાંત કેટલીક વખત તો આ સંયોજન છે એ જે કોલ્ડ સ્ટોરેજ છે, શીતક કેન્દ્રો જેને કહેવાય, રેફ્રિજરેન્ટ કહેવાય કે સોલ્વન્ટ કહેવાય, દ્રાવક તરીકે પણ મિથાઇલ બ્રોમાઇડ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. આ મિથાઇલ બ્રોમાઇડને લીધે રાધેશ્યામ અને સીતાનો પરિવાર છે એની શાંતિ અને ખુશી એ છીનવાઈ જાય છે. પરિણામે જ્યારે ડૉક્ટર દ્વારા જે નિદાન થાય છે કે વર્ષાના મૃત્યુનું કારણ બીજું કાંઈ નહીં, મિથાઇલ બ્રોમાઇડ છે કે જે વિષેલું ઝેરી પદાર્થ છે. પરિણામે ડૉક્ટરની સૂચનાથી, ડૉક્ટરના નિદાનથી પોલીસ માટે સરળ બની જાય છે અને છેવટે પોલીસ છે એ આ જે વર્ષાના ખૂની છે એના સુધી પહોંચે છે. આવો સુંદર મજાનો આ પાઠ છે, લેખક દ્વારા બહુ સારી રીતે, અનિલ અગ્રવાલ દ્વારા બહુ સારી રીતે લખવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાંથી આપણે કેટલાક પ્રશ્નો છે એ પ્રશ્નોની છણાવટ કરશું. પ્રશ્નો કેવી રીતે આન્સર, એનો જવાબ આપવો. પહેલો પ્રશ્ન એમાં આપેલો છે, State the characteristics of methyl bromide. તો આ પ્રશ્ન કહેવા માગે છે કે મિથાઇલ બ્રોમાઇડના લક્ષણો એ તમે જણાવો. તો એનો જવાબ આપતા આપણે કહીએ કે Methyl bromide is a unique, interesting and dangerous poison. Methyl bromide છે એક અજોડ, રસપ્રદ અને બહુ જોખમી એવું ઝેર છે. It is a colourless gas, અને તેને કોઈ રંગ હોતો નથી, રંગહીન હોય છે. It is heavier than air, હવા કરતાં પણ વજનમાં ભારે હોય છે. It has musty and acrid smell in high concentration. તે ખૂબ સાંદ્ર હોય ત્યારે ખૂબ જ દુર્ગંધ, વાસી કોઈ પદાર્થ હોય એના જેવી એની દુર્ગંધ હોય છે. It can become a rare poison when occurs in a low concentration. જ્યારે તે ખૂબ નીચું સાંદ્ર હોય ત્યારે ખ્યાલ આવતો નથી અને એ રેર પોઈઝન બની જાય છે. It can be dropped down from the kitchen. તેને રસોડામાંથી સરળતાથી નીચે ઉતારી શકાય છે. It is not prone to fire or explosion hazard. એનાથી કોઈ જે જાનહાનિ, ખાસ કરીને કોઈ અકસ્માત કે એ સર્જાતો નથી અને ફાયર હોય, આગ હોય કે જોખમ હોય એનાથી પણ એને સેફ રાખી શકાય. બીજો પ્રશ્ન આપેલો છે, What are the uses of methyl bromide? Methyl બ્રોમાઇડના ઉપયોગો જણાવો. મિથાઇલ બ્રોમાઇડ ક્યાં વપરાય? તો એના જવાબમાં આપણે કહીએ, Methyl bromide is a very useful toxic gas. એક જે ઝેરી ગેસ સ્વરૂપનો હોય છે. It is used mostly in big industries. મોટા ભાગે તે મોટા કારખાનાઓમાં એનો ઉપયોગ થાય છે અને ત્યાં chiefly fruit and tobacco industries, ખાસ કરીને મોટા ભાગે ફળો અને તમાકુના જે મોટા કારખાનાઓ છે એમાં મિથાઇલ બ્રોમાઇડ વપરાય છે. It used as a fumigant and insecticide because it possess effective penetrating power. તેના તીવ્ર શક્તિને લીધે મોટાભાગે કેટલીક વખત તો એ ફૂગનાશક તરીકે કે જંતુનાશક તરીકે પણ એનો ઉપયોગ થાય છે. It is also used as refrigerant solvent. Refrigerant solvent, methyl bromide agent. આ ઉપરાંત એનો ઉપયોગ રેફ્રિજરન્ટ તરીકે કે દ્રાવક સોલ્વન્ટ તરીકે પણ કરવામાં આવે છે મિથાઇલ બ્રોમાઇડ એજન્ટનો. મોરેવર, આ ઉપરાંત it is also used in dyes and fire extinguishers. મોટાભાગે તે ડાઈમાં અને અગ્નિ શામક તરીકે પણ એમાં ઉપયોગ એનો કરવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન પૂછ્યો છે, How did Mahajan turn Radheshyam's house into a gas chamber? મહાજને રાધેશ્યામના ઘરને કઈ રીતે ગેસ ચેમ્બરમાં ફેરવી દીધું? તો એનો જવાબ આપતા આપણે કહીશું કે Mahajan wanted Radheshyam to vacate his house.
મહાજન એવું ઈચ્છતો હતો કે રાધેશ્યામ એમનું ઘર ખાલી કરી દે. But Radheshyam did not do it. પણ રાધેશ્યામે એવું કર્યું નહીં. Therefore Mahajan decided to kill Radheshyam with his family. તેથી મહાજનના દિમાગમાં ખરાબ વિચાર આવ્યો કે રાધેશ્યામ અને તેના પરિવારની હત્યા કરવી. He wanted to kill them in a very skillful, ખૂબ જ કૌશલ્યપૂર્વક એ રાધેશ્યામના પરિવારને મારી નાખવા ઈચ્છતો હતો. Calculating and sinister manner, અને એવી રીતે સરળતાપૂર્વક, ગણતરીપૂર્વક, આયોજનબદ્ધ રીતે કે તે પણ આબાદ રીતે બચી જાય અને એનું કામ પણ થઈ જાય. He brought the cylinder of methyl bromide gas. તે મિથાઇલ બ્રોમાઇડ ગેસનો બાટલો, સિલિન્ડર, એ બોટલ લાવ્યો. Thus he introduced the gas into Radheshyam's house. આ રીતે તેણે રાધેશ્યામના ઘરમાં જે મિથાઇલ બ્રોમાઇડ ગેસ હતો એને પ્રવાહિત કર્યો. And turned it into a gas chamber. અને પરિણામે રાધેશ્યામના ઘરને એણે એક ગેસ ચેમ્બરમાં કન્વર્ટ કરી નાખી, ફેરવી દીધી. ચોથો પ્રશ્ન છે, Where did Radheshyam and Sita go late at night? Why? Radheshyam અને તેની પત્ની સીતા રાત્રિના સમયે ક્યાં ગયા હતા અને શા માટે ગયા હતા? તો આપણે સ્ટોરીમાં એવું આવે છે કે Radheshyam and Sita went to Sita's parents' house because Mahajan introduced the gas into Radheshyam's house and turned into a gas chamber. પાઠ મુજબ રાધેશ્યામ અને સીતા વેન્ટ ટુ સીતા's પેરેન્ટ્સ, એ સીતાના ઘરે ગયા હતા મોડી રાત્રે. શા માટે ગયા હતા? Because Mahajan introduce, કારણ કે મહાજને કંઈક કારનામો કર્યો હતો. શું કારનામો કર્યો? The gas into Radheshyam's house and turned into a gas chamber. મહાજને રાધેશ્યામના ઘરમાં ઝેરી ગેસ, ઝેરી વાયુ છે એ પહોંચાડી અને એના ઘરને એક ચેમ્બરમાં ફેરવી નાખેલી. પાંચમો પ્રશ્ન છે, What made the doctor suspect that Varsha's death was a murder? ડૉક્ટરને કેમ લાગ્યું કે વર્ષાનું મૃત્યુ છે એ મૃત્યુ નથી પણ મોત છે, કોઈ એને હત્યા કરી છે, એવું કેમ લાગ્યું? After examining the dead body, જે મૃતદેહ હતો એની તપાસને અંતે, Varsha's a 3-month old girl, વર્ષાની ઉંમર માત્ર 3 મહિનાની હતી, he opined that Mahajan had conspired to finish the Radheshyam's family. ડૉક્ટરને એવું લાગ્યું કે મહાજને જ આ રાધેશ્યામના પરિવાર છે એને મારવા માટે કોઈ કાવતરું રચ્યું છે. He did it in such a clever and crafty manner. અને કેવી યુક્તિ અપનાવી? તો કે ક્લેવર, ચતુરાઈપૂર્વક, લુચ્ચાઈપૂર્વકની એણે મેનર અપનાવી, that he could easily got away with the murder if the police had not decide to contact the doctor. એવી રીતે મારવું કે પોલીસ પણ ડૉક્ટરને સુધી પહોંચે નહીં, મૃત્યુનું ખરું કારણ જાણી ન શકે, એટલા માટે પોલીસ પણ ડૉક્ટર સુધી ના પહોંચે એવી યુક્તિ અજમાવી. The doctor found the symptoms of vomiting. ડૉક્ટરે ઉલટીના કેટલાક લક્ષણો છે એ જોયા, and severe diarrhoea in the child. અને સાથે સાથે ઉલટીની સાથે ડાયરિયા, ઝાડાના પણ કેટલાક લક્ષણો ડૉક્ટરને દેખાયા. And the child could neither drink water nor milk and felt drowsy. અને એ છોકરી છે એ પાણી પણ નથી પી શકતી કે નહીં દૂધ બિલકુલ નથી પી શકતી અને ડ્રોઝી થઈ ગઈ હતી એકદમ. The doctor also found the burning sensation in Radheshyam's and Sita's eyes. અને ડૉક્ટરે રાધેશ્યામ અને સીતાની આંખોમાં પણ એક પ્રકારની જે બર્નિંગ સેન્સેશન જોઈએ એવી એને જોઈ. થ્રોટ એન્ડ માઉથ, ગળામાં અને મુખમાં પણ એને એ અસરની, જે ઝેરી રસાયણ હતું એની અસર એને જોવા મળી. All these symptoms pointed out only one rare poison. આ બધા લક્ષણો માત્ર એક જ ઝેરી પદાર્થ પર દ્રષ્ટિપાત કરતા હતા અને એ હતું મિથાઇલ બ્રોમાઇડ. આ રીતે ડૉક્ટર છે એ નતીજા પર આવ્યા કે વર્ષાનું મૃત્યુ એ કુદરતી નહીં, પરંતુ મિથાઇલ બ્રોમાઇડ નામના રસાયણની લીધે થયેલું હશે. છઠ્ઠો પ્રશ્ન છે, How did Mahajan bring a cylinder of methyl bromide? મહાજન છે એ મિથાઇલ બ્રોમાઇડનું સિલિન્ડર કેવી રીતે લાવ્યો? તો એનો જવાબ અહીંયા આપ્યો છે. Mahajan wanted to kill Radheshyam with his family in a skillful manner. Radheshyam અને તેના પરિવારને મારવા માટે મહાજન કાંઈક એવી કૌશલ્યસભર રીત છે ષડયંત્રથી કે એવી રીતે મારવો કે જેથી કરીને પોતે સેફ થાય. Therefore, he made a sinister plan. તેથી તેણે એક અદ્ભુત યુક્તિ વિચારી, and went to the insecticide company. અને જંતુનાશક દવા વેચતી કંપની પાસે ગયો. He brought a cylinder of methyl bromide from there. તેણે ત્યાંથી મિથાઇલ બ્રોમાઇડનું એક સિલિન્ડર લીધું, on the pretext that he wanted to fumigate his crops. ત્યાં એવું કહીને કે મારા ખેતરમાં કેટલાક જંતુનાશક દવા છે, એ જંતુને દૂર કરવા માટે જંતુનાશક દવા તરીકે મિથાઇલ બ્રોમાઇડની એને જરૂર હતી. In fact, he had the malignant intent to finish the Radheshyam family. કારણ કે તે રાધેશ્યામની ફેમિલીથી ઈર્ષા પણ ધરાવતો હતો અને એને મારવા હતા. સાતમો પ્રશ્ન છે, How did Varsha, 3 month old girl, die? માત્ર 3 વર્ષની ઉંમરની વર્ષા કઈ રીતે મૃત્યુ પામી? એ પ્રશ્નનો જવાબ આપણે લખી શકીએ.
Mahajan threatened Radheshyam and his family for dire consequences. કેવી રીતે? તો કે એને જે મહાજન છે એવું ઈચ્છતો હતો કે રાધેશ્યામની ફેમિલી છે એ એનાથી છુટકારો મળે અને પરિણામ સ્વરૂપ, as result, he made out a plan, તેણે એક યુક્તિ વિચારી, to kill Radheshyam's family, રાધેશ્યામના પૂરા પરિવારને નષ્ટ કરવા માટે, એને મારવા માટે એક યુક્તિ વિચારી. He introduced methyl bromide. તેણે મિથાઇલ બ્રોમાઇડ નામના રાસાયણિક સંયોજનનો ઉપયોગ કર્યો. The toxic gas from the chimney of Radheshyam's kitchen. રાધેશ્યામનું રસોડું હતું, એના જે ચીમનીના ધુમાડા છે એને દૂર, ધુમાડાને રસોડામાંથી બહાર ફેંકવા માટે જે વાપરવામાં આવતી ચીમની છે એનો ઉપયોગ કર્યો. The poison went inside the body of the child. નાના બાળકના શરીરમાં શ્વાસ મારફત આ રસાયણ છે એ ગયું હશે. થ્રુ ઇન્હેલેશન, નાકથી વાટે. She started vomiting, અને તેણીને ઉધરસ, જે વોમિટિંગ, ઉલટીઓ થવા લાગી. Suffered from severe diarrhoea, અને ડાયરિયાથી પીડાઈ રહી હતી. She could not take water or milk. After 2 days she died. તે પાણી કે દૂધ પણ લઈ ન શકી અને તે માત્ર ને માત્ર 2 દિવસ બાદ મૃત્યુ પામી. તો આ રીતે આપણે સાત પ્રશ્નોના જવાબ જોયા. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નો છે એ તમારા સુધી પહોંચી ગયા છે. અસાઇનમેન્ટમાં પણ તમે ઓલરેડી આને લખ્યા છે. આ પ્રશ્નો છે એને સમજવા માટે ફરી એક વખત આ વિડીયો વારે વારે જોઈ અને સમજવાનો પ્રયાસ કરજો. જય શ્રી કૃષ્ણ.